બે ભાઈ ઉપર ધડાધડ ફાયરિંગ, એકનું મોત. ભાવનગરનો જૂનો વિઠ્ઠલવાડી વિસ્તાર ધણધણ્યો, ધોળે દિવસે હત્યા નિપજાવી બે શખ્સ ફરાર. ભાવનગર શહેરમાં મામા ભાણેજે મળીને ધોળે દિવસે બે સગા ભાઈઓ પર ફાયરિંગ કરી એકની હત્યા નિપજાવતા ચકચાર મચી છે. શહેરના જૂની વિઠ્ઠલવાડી વિસ્તારમાં ફાયરિંગના ધડાધડ અવાજ થતાં આસપાસના લોકો દોડી આવ્યા હતા. લોહીલુહાણ હાલતમાં બંને ભાઈઓને હોસ્પિટલ લઈ જવામાં આવ્યા હતા, જ્યાં એકને મૃત જાહેર કરવામાં આવ્યા છે જ્યારે અન્યની સારવાર ચાલી રહી છે. પોલીસે ઘટના સ્થળ પર પહોંચી વધુ તપાસ હાથ ધરી છે. ભાવનગર શહેરના જૂની વિઠ્ઠલવાડી વિસ્તારમાં આજે બપોરે સાડા ચાર વાગ્યાના અરસામાં કુલદીપસિંહ અને ઋતુરાજસિંહ સાથે રાહુલ વેગડ સાથે ઝઘડો થયો હતો. જેમાં રાહુલ વેગડના મામા રાજુ વેગડ પણ આવી પહોંચ્યા હતા. રાહુલ વેગડ દ્વારા પોતાના પાસે રહેલા હથિયારમાંથી ત્રણ રાઉન્ડ ફાયરિંગ કરાયું હતું. જેમાં કુલદીપસિંહ અને ઋતુરાજસિંહ ઘાયલ થતા બંનેને લોહીલુહાણ હાલતમાં હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. જ્યાં કુલદીપસિંહને મૃત જાહેર કરવામાં આવતા મામલો હત્યામાં પલટાયો છે. જ્યારે ઋતુરાજસિંહની હાલ સારવાર ચાલી રહી હોવાનું જાણવા મળ્યું છે. ધોળે દિવસે ફાયરિંગની જાણ થતાં ભાવનગરની નીલમબાગ પોલીસની ટીમ ઘટના સ્થળ પર પહોંચી હતી. ભાવનગર પોલીસના ઉચ્ચ અધિકારીઓ પણ ઘટના સ્થળે દોડી ગયા હતા. ઘટના સ્થળ પરથી પોલીસને ફાયરિંગ કરાયા બાદના ત્રણ ખાલી કાર્ટીજ મળી આવ્યા હતા. શરૂઆતમાં બોલાચાલી અને ઝપાઝપી બાદ મામલો હત્યા સુધી પહોંચ્યો હોવાનું સામે આવ્યું છે. જો કે આ બનાવ પાછળનું કારણ હજી સુધી જાણી શકાયું નથી. આરોપીઓ અને ભોગ બનનાર નજીકમાં જ રહેતા હોવાનું જાણવા મળ્યું છે. પોલીસે ઘટનાનું કારણ જાણવા અને ગુનાને અંજામ આપી નાસી છૂટેલા આરોપીઓને ઝડપી પાડવા તપાસ શરૂ કરી છે. ફાયરિંગના બનાવમાં મોતને ભેટેલા કુલદીપસિંહ જાડેજા આ જ વિસ્તારમાં પાન પાર્લર ચલાવતા હતા. જ્યારે ઈજાગ્રસ્ત થયેલા ઋતુરાજસિંહ ફાઇનાન્સ કંપનીમાં નોકરી કરે છે. આ બનાવ પાછળ જૂની અદાવત કારણભૂત હોવાની ચર્ચા છે. જો કે સાચું કારણ તો આરોપીઓ ઝડપાયા બાદ જ સામે આવી શકે છે. પોલીસે હાલ ગુનાને અંજામ આપી નાસી છૂટેલા આરોપીઓની શોધખોળ હાથ ધરી છે. રિપોર્ટર હર્ષ રાવલ, ભાવનગર.
સાડા ચાર વાગ્યાની આજુબાજુ ભાવનગરના વિઠ્ઠલવાડી વિસ્તારમાં કુલદીપસિંહ અને ઋતુરાજસિંહ નામના બે વ્યક્તિઓ રાહુલ વેગડ નામના વ્યક્તિ સાથે ઝઘડો કરતાં કરતાં બનાવવાળી જગ્યાએ પહોંચેલા. બનાવવાળી જગ્યાએ આ ઝઘડામાં રાહુલ વેગડના મામા રાજુ વેગડ પણ અંદર આવેલા. આ ઝપાઝપીમાં મળતી માહિતી મુજબ રાહુલ વેગડની પાસેથી જે ફાયરિંગ ત્રણ રાઉન્ડ થયેલા છે, જેમાં એક વ્યક્તિ કુલદીપસિંહ એમનું મરણ ગયેલ છે, અન્ય જેમને ઈજા થઈ છે તે અત્યારે સારવાર નીચે છે. ઝઘડાનું કારણ શું છે એ શોધી અને આરોપી શોધવાની પોલીસ હાલ તજવીજ કરી રહી છે. બાકીની વિગત હવેથી જાણ કરવામાં આવશે.
સર, એકચ્યુઅલી ફાયરિંગ કોને કરેલું છે આમાં અત્યાર સુધી?
મળતી માહિતી મુજબ રાજુ વેગડ નામના વ્યક્તિએ ફાયરિંગ કરેલું છે.
અને રાઉન્ડ ત્રણ જ છે.
રાજુ વેગડ અને રાહુલ વેગડ બે વ્યક્તિઓ અને સામેની બાજુ બે વ્યક્તિઓ, એમ ચાર વ્યક્તિઓની વચ્ચે ઝઘડો થયેલો હોય એવી પ્રાથમિક માહિતી પોલીસને
આ જૂની
સર, ફાયરિંગ સામસામા થયા
મળી આવેલી છે.
અદાવત છે સાહેબ?
છે કે એક તરફી ફાયરિંગ થયા છે?
ફાયરિંગ એક જ તરફી થયા હોય એવી શક્યતાઓ રહેલી છે. જૂની કોઈ અદાવત હોય એવું પ્રાથમિક તબક્કે દેખાતું નથી.
સાહેબ, સ્થળ ઉપરથી શું શું મળ્યું છે સાધનો?
સ્થળ ઉપરથી ત્રણ ખાલી રાઉન્ડ કાર્ટેજ મળેલા છે હાલ પૂરતા.
સાહેબ, ઝઘડાનું કારણ સામે આવ્યું છે?
કારણ હજી સુધી પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું નથી.
સર, આ બાજુ બાજુમાં જ રહે છે, પડોશી જ છે?
એક જ વિસ્તારમાં આગળ પાછળ રહેતા વ્યક્તિઓ છે.
ઓકે.